હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે, તો welcome છે તમારું ઉમા રાજના નવા વ્લોગમાં. અને આજે અમે સાતલપુરથી નીકળી ગયા છે મોરથલ થરા, જ્યાં આજે જે બાઇક ટ્રેક્ટરનું જે વિતરણ કરવાનું છે. અહીંયા કને અમારે જે આજે રામપુરી ગૌશાળા ટ્રસ્ટ દ્વારા ઇનામની જે ખૂબ સરસ આયોજન રાખવાનું હતું, એમને જે ભાઈને ઇનામ લાગ્યું એમનું આજે વિતરણ કરવાનું છે. તો આ વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. આ વ્લોગ શાયદ તમારું પણ કિસ્મત બદલી શકે છે ખાલી 399 રૂપિયામાં. તો આ જે ભાઈને ટ્રેક્ટર બાઇક લાગ્યું એનું આજે વિતરણ કરવાનું છે. તો આજે અમે રાણાભાઈ અને દિનેશભાઈ જઈ રહ્યા છીએ. તો રાણાભાઈ, તમારું શું કહેવું છે?
જે આપણે આગળ ડ્રો કર્યો શ્રી સંત શ્રી રામપુરીજી ગૌશાળાની અંદર, તેની અંદર જે ભાઈઓને ટ્રેક્ટર લાગેલ છે, બાઇક લાગેલ છે, તેમનું વિતરણ કરવાનું છે મોરથલ ઓફિસે. તો ત્યાં આગળ અમે જઈ રહ્યા છીએ. ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ મિત્રો, અમે ચોથો ડ્રો પણ લઈને આવી ગયા છે રામદેવ ફાઉન્ડેશન. તો મિત્રો, તેની અંદર તમે પણ 399 રૂપિયાની કૂપન લો અને તમારા કિસ્મત અજમાવો. એની અંદર તમારે પણ હોઈ શકે છે ટ્રેક્ટર કે બાઇક. તો મિત્રો, રાહ કોની જોશો? અત્યારે જ ચોથા ડ્રોની શરૂઆત થઈ ગઈ છે, તો કૂપન લેવાનું ચાલુ જ છે. હરેશભાઈનો સંપર્ક કરો.
તો જે ભાઈને ઓનલાઈન ટિકિટ લેવી હોય તો નીચે આપણા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક્ટ કરીને ઓનલાઈન ટિકિટ ખરીદી શકે છે. ને હવે આપણે આગળ વધીએ, જે આ તમને બતાવવાનું છે કે શું શું છે, તો બ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો. ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? તો આજે અમે પોકી આવ્યા છીએ થરાદ મોરથલ, જ્યાં કને આગળ જે ડ્રો રાખેલ હતો રામદેવ શ્રી રામપુરી ગૌશાળા ટ્રસ્ટ, જેનેમાં જે ભાઈને ઇનામ લાગે તો બધા અહીંયા કને વિતરણ આજે કરવાના છે. તો તમે જોઈ રહ્યા છો, આ બાઇક અને ટ્રેક્ટર 51 ને 101 બાઇક આવી ગયા છે. અને જો તમારે પણ ઓનલાઈન ટિકિટ લેવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોલ કરી શકો છો, કેમ કે નેક્સ્ટ બાઇક, આ બાઇક કે ટ્રેક્ટર તમારું પણ હોઈ શકે છે. તો નેક્સ્ટ રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના, જેમાં પહેલા નંબરવાળાને આપવામાં આવશે 11 લાખ રૂપિયા રોકડા, બીજા નંબરમાં છે 15 લાખ ને ત્રીજા નંબરવાળાને આપવામાં આવશે 9 લાખ. તો જે ભાઈને ટિકિટ લેવી હોય તો નીચે આપણા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક કરીને ઓનલાઈન ટિકિટ ખરીદી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, બાઇક, ટ્રેક્ટર અને આજે વિતરણ કરવાનું છે, તો આવી ગયા છે નંબર પ્લેટ સાથે. બાકી ટ્રેક્ટર આ બાજુ પણ છે. એમ કરીને 51 ટ્રેક્ટર અને 101 બાઇક પણ અહીંયા કને આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. તો તમે જોઈ રહ્યા છો, આ ભાઈને ટ્રેક્ટર લાગ્યું આ બીબલીના નામ ઉપર. તો આ ભાઈનું શું રિએક્શન છે, આપણે થોડુંક એમની પાસે જાણી લઈ. તો જો આ ભાઈને ટ્રેક્ટર લાગ્યું છે, આ બીબલીના નામ ઉપર ટિકિટ લખાવેલ હતી 399 રૂપિયામાં. તો આ ટિકિટ તમારે કેટલા રૂપિયામાં લાગી છે આ ટ્રેક્ટર?
399માં લાગ્યો છે. આ બીબલીના નામે કૂપન હતી.
બરોબર. અને
અને વારાથી મેં લેવા આવ્યો.
અને તમારું ગામ કયું છે?
અમારું ગામ વારા.
વારા.
અને નેક્સ્ટ ટાઈમે હવે આ જે આગલા ડ્રોમાં તમે ટિકિટ ભરાવાના છો ને?
હા, ભરાવાના.
હા, તો આ દાને તમે કેટલી ટિકિટ લીધેલ હતી? આ એક ટિકિટમાં તમારે ટ્રેક્ટર લાગ્યું એમ?
આમાં એક જ ટિકિટ લીધેલ હતી. હા, પહેલું જ નસીબમાં લાગ્યું.
તો એમ તો કેવું તમને ફીલ થાય અંદરથી, મજા આવે ખરી ને?
હા હા, આવે ને મજા.
ટ્રેક્ટર યાર 399 રૂપિયામાં ટ્રેક્ટર લાગે ને મજા કેમ ના આવે?
હા, 399માં ટ્રેક્ટર લાગ્યું.
હા, તો ભાઈ આવી ગયા, તમે જુઓ અહીંયા કને ઘણા કાકા છે આપણે અહીંયા કને આવી ગયા છે, એમનું ટ્રેક્ટર લાગ્યું હોય તો ટ્રેક્ટર લેવા માટે તમે જુઓ છો આઈસર 330 લાગ્યું હોય ને બાકી ઘણા 51 ટ્રેક્ટર છે આજુબાજુમાં, બધાને ટ્રેક્ટર લાગ્યા છે. જે ભાઈને ટ્રેક્ટર લાગ્યા એ બધા અહીંયા કને લેવા આવી ગયા છે. ના ભાઈને આ બીબલીના નામે ટ્રેક્ટર ટિકિટ લગાવેલ હતી, એમને ટ્રેક્ટર લાગ્યું હોય. તો જો તમારે પણ તમારું કિસ્મત ખાલી 399 રૂપિયામાં અજમાવવું હોય તો નીચે આપેલા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક કરીને આ ટ્રેક્ટર તમારા નસીબમાં હશે તો તમારે ટ્રેક્ટર લાગી પણ શકે છે. જય માતાજી. તો હાલો મિત્રો, જુઓ આ ભાઈ આપણે આવે છે, એમને લાગ્યું છે આ બાઇક. તો જુઓ ભાઈને બાઇક લાગ્યું હોય તો કેટલા રૂપિયામાં બાઇક લાગ્યું હોય તમારે?
399 રૂપિયામાં.
કયું ગામ છે તમારું?
સુવરી માનપુર.
સુવરી માનપુર.
હોય.
અને આ ટિકિટ કેટલી લીધી હતી તમે?
અમે લીધી હતી બે.
બે ટિકિટ લીધી હતી.
હોય.
કેના નામે લીધી હતી ટિકિટ?
અમે માતાજીના નામે લીધી હતી.
તો માતાજીના નામે ટિકિટ લીધી હતી એમને, અને એમને આ બાઇક લાગ્યું છે. જો તમારા પણ કિસ્મતમાં આ બાઇક હોઈ શકે છે, જો તમે 399 રૂપિયાની ટિકિટ ઓનલાઈન ટિકિટ ખરીદશો તો નીચે આપણા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક કરીને આ ટિકિટ ખરીદી શકો છો. Ramdevfoundation inamiYojana જે ચોથો ડ્રો આવી રહ્યો છે એમાં જો તમે ટિકિટ ખરીદશો તો આ બાઇક, આ ટ્રેક્ટર પણ તમારા નસીબમાં હોઈ શકે છે. જો આ ભાઈને ખાલી 399 રૂપિયામાં આ બાઇક લાગ્યું છે. જય માતાજી.
હું રાણાભાઈ ઠાકોર. તો અમે રસ્તામાં જઈ રહ્યા હતા ત્યારે એક ભાઈ અમને ટ્રેક્ટર લઈને મળ્યા છે, તો ભાઈની પણ મુલાકાત કરી આપણે. ભાઈ, તમે ટ્રેક્ટર ક્યાંથી લાયા?
આ રામપુરી ગૌશાળા 399 ટિકિટ લીધી એમાં.
બરોબર, 399ની કૂપન લીધી હતી ને ભાઈ?
હા,
બરોબર, એની અંદર તમને શું લાગ્યું?
ટ્રેક્ટર લાગ્યું,
બરોબર, તો તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
બરોબર, તો હવે બીજા મિત્રોને પણ થોડુંક જણાવો તમે.
399 ટિકિટ લેવામાં લાભ થાય છે, દરેકને લેવી જરૂરી છે.
મેં પણ લીધી.
એમાં આપણા કિસ્મત અજમાવવાનો એક ચાન્સ છે. તમે એક મોકો 399માં લઈ શકો છો, તો તમને પણ આ ઇનામ લાગી શકે છે. મેં કૂપન લીધી, તમે પણ કૂપન લો, તમારા કિસ્મત અજમાવો.
જે અમારા વિજયભાઈએ હમણાં કીધું કે 54,000 માણસો, એકદમ એમને સાચી વાત કરી છે કે આપણા આ બનાસકાંઠામાં ડ્રો લઈને આવ્યો હું તો રામાપીરની દયાથી હું લઈને આવ્યો. પહેલો મેં ડ્રો કર્યો, એના પછી અમારા અત્યારે માર્કેટમાં 25-25 ડ્રો ચાલે છે. આની અંદર બધી એમના સરવૈયા મુજબ આરામથી 54,000 માણસોના ઘરે એમનો ચૂલો ચાલુ રહે છે. એકદમ કરેક્ટ વાત છે. અને વાત બીજી કે જેને ઇનામ લાગે છે 400 રૂપિયામાં 500માં જે અમારી સિસ્ટમ ચાલે છે, હું તમને એક દાખલો આપું છું કે ડ્રમ 11 ચાલે છે એક એની અંદર ગેમ ચાલે છે, એનું નામ જ ગેમ છે. આની અંદર માણસો પૈસા કેટલાય નોખે છે. મેં એક દિવસ વાત થઈ એટલે મારા ગામમાં જ મને કહે કે આપણા ગામમાં છોકરાઓ કે દિવસના કે 5 લાખ નોખતા હશે, 40 રૂપિયા 50 રૂપિયા. એમાંથી ક્યાંય ગાયમાં પૈસા જતો નથી, એનામાંથી કોઈના ઘરે બાઇક કે ટ્રેક્ટર જતો નથી, એ પૈસા ડાયરેક્ટ જાય છે. તો અમારા પૈસા આ ટ્રેક્ટરો દેખો તમે, કરોડોના ટ્રેક્ટરને બાઇક આવેલા પડ્યા છે, ઘંટી ફ્રીજ, એ ગરીબ માણસોના જે ઉપરવાળો ન્યાય કરે છે એના ઘરે જાય છે. એના સિવાય વિજયભાઈ કે કીધું એમ 54,000 માણસોના ચૂલા ચાલુ રહે, 2 રૂપિયા મજૂરી કરે છે એમાં જાય છે, ગૌશાળામાં ફાળો જાય છે. એના સિવાય અમે કબૂતરોમાં અને રખડતી ગાયોમાં પણ ચાર ને દોણા આપો છો, એના પણ વિડીયા તમે જોયા હશે. એટલે આની અંદર અમારા આ ડ્રોની અંદર કોઈએ ટોપો ખાવું પડશે એવી વ્યવસ્થા ક્યારેય નહીં થાય. ગેમમાં અથવા બીજી જે પણ ચાલે છે એની અંદર કેટલા માણસો ટોપા ખાય છે, એમને પોતાના ઘરેથી આખો ઘર વેર વિખેર થઈ જાય છે. એવી વ્યવસ્થા કોઈ અમારા ડ્રોની અંદર કૂપન લેશે કે એજન્ટ બને તો એને કોઈ એવી પરિસ્થિતિ નહીં આવે કે એને આ ગેમના કારણે કે આના કારણે કે આ ડ્રોના કારણે ટોપો ખાધો, એ વ્યવસ્થા નહીં આવે. ગેમ હોય છે કે બીજી ગમે તે શેર બજારનો જે કરે છે એ વ્યક્તિઓ ઘણા ખરા ટોપા ખાધેલા તમારી સમક્ષ સાક્ષાત દાખલા છે કે એમને ન છૂટકે 25-50 લાખ ભરવાના આવતા હોય છે 24 કલાકમાં, અને એમને કે તો ટોપો ખાવો પડે છે કે નેરમાં પડે છે કે ગોળી મારીને જાતે મરવું પડે છે. બાકી અમારા ડ્રોની અંદર કોઈ એવો નહીં થાય કે એને આ વસ્તુ કરીને એને જીવ આપવો પડ્યો. અને બધાનો જે આપણો ભારત સરકારનો સૂત્ર છે કે સબકા સાથ સબકા વિકાસ, અમે બધાને સાથે લઈને હેડો છો. અમારો પોતાનો અમે કંઈ કરતા નથી. બધાનો પહેલાં ઇનામવાળાને ઇનામ આપો છો, એના પછી અમારા એજન્ટોનો ઘરનો ચૂલો ચાલુ રહે છે. અને અમે પણ હાવગતું કે ભાઈ આપી જ દો છો એવા નથી, અમારી પણ અમે મજૂરી લો છો, નથી લેતા એમ નહીં. પણ જે વિજયભાઈ કીધું એમ કરોડો રૂપિયાની વાત આવે એ નથી કંઈ. અમે અમાને જે તેટાય એ મુજબની અમે મજૂરી લો છો, ભગવાનથી બિયાવો છો, બીજા તો બધા ભગવાન જ છે, બાકી આપણે ભગવાનથી બિયાવો છો, ભગવાનથી બિયાઈને ઇનામ વિતરણ બધું કામ ભગવાનથી બિયાઈને કરો છો. તો બધાઓને વિનંતી કે આપ સૌ અમારી રામદેવ ફાઉન્ડેશન ડ્રો ચાલુ છે, આમાં કૂપન લેજો. આનો પણ મોરથલ મુકામે જ એજન્ટો દ્વારા ખૂબ જ સારો ડ્રો થશે, ઓનલાઈનમાં પરફેક્ટ રિઝલ્ટ આપીશું અને જેને પણ ઇનામ લાગશે એને આવી રીતે ફરીથી અહીંયા મુલાકાત કરીને આપણે બધાને ઇનામ વિતરણ કરીશું. જય બાબેરી, જય દ્વારકાધીશ. ભોજન લઈને બધાને કહીએ.
જય પુરોહિત.
એક હું પત્રકાર છું, પત્રકારના લીધે મને સત્ય શું છે, ખોટું શું છે એ મને હોય છે અનુભવ, બરોબર? તો આ ડ્રોની અંદર હું હકીકત જ્યારે વાઘેર ખાતે હું સત્ય છે કે ખોટું છે એની હું જાણ કરવા માટે આ ડ્રોની અંદર કીધો સ્ટેજ ઉપર, ત્યારે મને જાણવા મળ્યું કે ભાઈ અશોકભાઈ માળી સાચું કરે છે કે ખોટું કરે છે. તો એની માટે મેં પત્રકાર તરીકે મેં નિર્ણય કર્યો. ત્યાંથી મને એમ સાચું લાગ્યું કે ભાઈ આના જેવું કામ તો બીજું કોઈ ન કરી શકે. એટલે એની પાછળ પછી મેં એમનો એજન્ટ બન્યો અને એમના પાર્ટનરશીપ કરી અને મેં કૂપન વેચવાનું ચાલુ કર્યું મિત્રો, કારણ કે 100% સાચું છે. અશોકભાઈ માળી હરેક નાના મોટા લોકોનો રોજગાર ચલાવે છે. અત્યારે 54,000 લોકો છે એની પાછળ, 54,000 લોકોનો રોજગાર પૂરો પાડું કરતો હોય તો આવી મંદીમાં અશોકભાઈ એક માળી જ છે, બરોબર? તમારા 400 રૂપિયા ફક્ત એવું કોઈ વેડફાઈ નથી જતા મિત્રો. 400 રૂપિયામાં 100 રૂપિયા ગૌશાળા અથવા કોઈ બી સેવાના કાર્યમાં જશે, 100 રૂપિયા અમારા જેવા 54,000 લોકોના ઘરમાં જશે. બીજા તમારી જોડે 200 રૂપિયા રહ્યા તો 200 રૂપિયા જેને ઇનામ લાગે છે 7 લાખનું, એને તમે મદદ કરી શકો છો મિત્રો. મદદ એટલે કેવી મદદ કે તમે જેને જાણતા નથી, ઓળખતા નથી, એવી તમે મદદ કરી શકો છો. એટલે આ કૂપનની અંદર તમારા કોઈ 400 રૂપિયા વેડફાતા નથી. એટલે મિત્રો અમારા નવા ડ્રોની અંદર ચોથા ડ્રોમાં રામદેવ ફાઉન્ડેશનમાં ઇનામ યોજનામાં બહુ મોટું સરસ આયોજન કરેલું છે. આમાં રોકડ ઇનામ છે આ વખતે. તો માનો કે કોઈ ગરીબના 21 લાખ રૂપિયા ગરીબમાં જાય તો આખી જિંદગી એને કમાવવું નહીં પડે મિત્રો. તમારા 400 રૂપિયામાંથી એને તમે સહભાગી બનશો. એટલે મારું માનવું એવું છે કે સાહેબ એમના ટિકિટ લેજો અને બીજાને સહભાગી બનો અને તમે અમારા જેવા 54,000 લોકોને મદદરૂપ થાઓ તે બદલ ખૂબ ખૂબ આભાર. વચ્ચે સુરતમાં એક કિસ્સો આવ્યો તો મંદીના કારણે 9 જણે આત્મહત્યા કરી નાખી હતી. એક કિસ્સામાં 9 જણે આત્મહત્યા કરી હતી કારણ કે એની પાસે રોજગાર નહોતો. અને અશોકભાઈ માળી, ફોજાજી અને અમારા જેવા લોકો રોજગાર માણસને પૂરું પાડે છે. આજે અમે 54,000 લોકો છીએ એજન્ટ, આમાં 50-100 રૂપિયા કમિશન લીધે એનો ઘર મહિને ચાલે છે, બરોબર? તો આ સહભાગી બનો અને આની અંદર તમારું કૂપન લઈને અમને લાભ આપો અને તમે પણ લાભ મેળવો. જે નાના મોટા ગરીબ છે એમને પણ ટ્રેક્ટર જાય, બાઇક જાય, દૂધ ભરાવવામાં તકલીફ ન પડે. તો અસ્તુ, જય ભારત.
આજે રામદેવ ફાઉન્ડેશન દ્વારા જે ડ્રામા રામપુરામાં જે ડ્રો થયો હતો એમાં મને બાઇક મળેલ છે. અને એક વાત ખાસ મારે કહેવી હતી કે વચ્ચે એક મેં વિડીયો જોયો હતો કે કોઈ ટિકિટ બદલે ને આ બદલે, એટલે ગામ હોય ને એક ગાંડું હોય એટલે એનો બહુ આપણે ઉપયોગ કરવો નહીં, કારણ કે માણસની વેલ્યુ હોય, મારવું હોય તો પછી બૂચ મારીને જ જાય બધા. એટલે એવું કોઈ રાખશો નહીં, બહુ નિસ્વાર્થ ભાવે અને ખાસ તો ગૌશાળા માટે વપરાય છે. 35ના માવા આપણે 50 ખાઈ જઈએ તો એટલું જ થાય, 399 જ થાય. એટલે આમ પુણ્ય ન થાય પણ આમ પુણ્ય થાય છે, એનું જાગતું ઉદાહરણ છે. અમારે મારા બાજુના ગામમાં ગણપતભાઈ માલી છે, અશોકભાઈ સાવ ગરીબ માણસ છે, એને આપણે બાઇક લાગ્યું
હમ હમ હા, ખૂબ સારું.
એટલે એ આજે આવવાના જ છે, હું આપણે મળીશ. પણ એ એટલા ભાવુક થઈ ગયા કે સાહેબ મારી દીકરી 5 કિલોમીટર ચાલીને જાય ભણવા, આજે અશોકભાઈને લીધે હું એને 5 કિલોમીટર સ્કૂલે મૂકવા જઈશ.
હા હા,
એટલે એક દીકરીના જો આશીર્વાદ મળતા હોય તો આ ફાઉન્ડેશનને બીજું કંઈ કહેવાની મારે જરૂર થતી નથી. બાકી અમે ગઢવી લોકો ક્યાંય ગાયું બચાવો ગાયું બચાવો, અને એના પાસે અમે 5 લાખ ડાયરામ લેવી જ છીએ. પણ જે આ ભાવ છે એમને નોતર્યો છે એમાં માતાજી રામદેવ પીર એમને સહાય કરે. જય મોગલ, જય માતા.
જય મોગલ.
આપણે Ramdevfoundation inamiYojanaમાં અમારે આ ભાઈને ટ્રેક્ટર લાગેલું હતું, લેવા માટે આવેલા હતા. દામા રામપુરા જે ડ્રો થયો એમાં તો આપણને બધાને જો એવું લાગતું હોય કે ભાઈ આમાં ફ્રોડ છે એવું છે, તો અમે જાતે નિરીક્ષણ કરેલું છે. અમારે ટ્રેક્ટર લાગ્યું એટલે અમે અશોકભાઈ તો અમે એને ઓળખતા નતા, ફોજોજી મારા મિત્ર હતા, અશોકભાઈ સાથે બી મુલાકાત થઈ. કોઈ ફ્રોડ નથી, એકદમ પારદર્શક વ્યવહાર છે, બોલે છે એ ફાઇનલ છે, એમાં કોઈ લોચા જેવું નથી. અને જે બી બતાવે છે લાઈવમાં એ સાવ સાચું છે, એમાં કોઈ ફ્રોડની આશંકા અને મતલબ આપણને વેમ જેવું લાગે એવું છે જ નહીં તદ્દન. જેને બી જે ઇનામ લાગ્યું હોય 2-5 દિવસ આગા પાછું થઈ શકે એમ છે. બાકી એમાં કે ના મળે નહીં, ફ્રોડ છે ને પાછળથી નથી આપતા અને એવું કશું જ છે જ નહીં. એકદમ સરળ અને સીધો. અને આમાં મતલબ તમે કૂપન લો તો તમને એવું ના લાગે કે અમે આ શું કર્યું છે, કેમ કે અને ગાયોના લાભાર્થે બી આ લોકો પૈસા આપે છે, તો ખોટા રસ્તે પૈસા જતા નથી. અને આપણે એટલું બધું એવો વિચાર કરીએ છીએ કે આ લોકો આ પાછળ કરોડોપતિ થઈ જાય છે, તો એ પણ નથી. એ બધા પૈસા ગાયો માટે ને એવી રીતે વાપરે છે, મતલબ એવું નથી કે એમના સ્વાર્થ માટે આ ડ્રો કરે છે. એટલે આપણને બધાને વહેમ હોય, કસ્ટમરને આપણે દૂર દૂરથી આવતા હોઈએ તો આપણને લાગે કે આ લોકો કરોડપતિ થવા માટે કરે છે, તો આ લોકો આ ડ્રો પાછળ કરોડપતિ થતા નથી. આપણા મનમાં વહેમ હોય તો એ બી સેવાનું કામ કરે છે. અને આપણને જે લાગે છે લાઈવમાં જેને જે કૂપન લાગે છે, મતલબ એટલા 1100 ઇનામ હોય, એક પણ વ્યક્તિ એવો કહેવાવાળો નહીં મળે કે અમને ઇનામ નથી આપ્યું. એટલે એકદમ પારદર્શક વ્યવહાર છે. આ મારી તો અશોકભાઈ સાથે આ વખતે અમારે ભાઈને ટ્રેક્ટર લાગ્યું અને મુલાકાત થવાની થઈ, બાકી પહેલાં મારે કોઈ કોન્ટેક્ટ ન હતો, પણ એ મુલાકાત થઈ, મને સરળ સ્વભાવના સાદા અને મસ્ત માણસ લાગ્યા. એટલે આ ઇનામમાં તમે બધા સપોર્ટ કરો એવી હું તમને વિનંતી કરું છું. અને ગૌ સેવામાં પૈસા જાય છે એટલે ખોટા ખોટા રસ્તે આપણા પૈસા વેડફાતા નથી. બાકી તો જેને ઇનામ લાગે છે એ 400 રૂપિયામાં ઇનામ બી આપે છે ને, મતલબ 400 રૂપિયામાં ટ્રેક્ટર આપે છે, તો એ એમના કોઈ ઘરના પૈસાનો તો આપી જ ના શકે. તો આપણે બધા સહયોગ કરીએ, એ બી આગળ પ્રગતિ કરે, આપણને બી આમાં જેને જેને લાગ્યા એ આ ટ્રેક્ટર કોઈ લઈ જાય, એ બાઇક કોઈ લઈ જાય, એના ઉપર એ બી પ્રગતિ કરે, એટલી હું વિનંતી કરું છું. જય ગૌ માતા.
જય ગો.
તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જો મારો વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. અને જો તમારે પણ ઓનલાઈન ટિકિટ ખરીદવી હોય તો નીચે આપણા નંબર ઉપર અત્યારે જ કોન્ટેક્ટ કરીને ઓનલાઈન ટિકિટ ખરીદી શકો છો. જય માતાજી.